ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 10મો વિભૂતિ યોગનો શ્લોક ક્રમાંક 17. આગળ અર્જુને ભગવાનને વિનંતી કરી કે આપ જ આપની વિભૂતિઓનું દર્શન કરાવો એમ છો, એનાથી મારામાં આપના પ્રત્યેની ભક્તિ ઉત્પન્ન થાય. આથી ફરીવાર એકવાર વિનંતી કરે છે, તે આપણે શ્લોક દ્વારા અને પછી એનું ભાષાંતર આપણે સમજીએ. અર્જુન ઉવાચ કથં વિદ્યામહૈ યોગિંસ્ત્વાં સદા પરિચિંતયન કેષુ કેષુ ચ ભાવેષુ ચિંતયોસી ભગવન્મયા. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના આપણે ગુજરાતી અર્થ જોઈએ. યોગિનઃ એટલે હે યોગેશ્વર, સદા એટલે નિરંતર, પરિચિંતયન સાંગોપાંગ ચિંતન કરતો રહીને, અહમ એટલે હું, ત્વામ એટલે આપને, કથમ એટલે કઈ રીતે, વિદ્યામ જાણી શકું, ચ એટલે અને, ભગવાન એટલે હે ભગવાન, કેશુ કેશુ કયા કયા, ભાવેશુ ભાવોમાં, મયા એટલે મારા વડે, ચિંતયઃ અસી ચિંતન કરવા યોગ્ય છો, એટલે કે કયા કયા ભાવોમાં આપનું ચિંતન કરું. હવે આપણે એનો ગુજરાતી ભાષાંતર જોઈએ. અર્જુન ભગવાનને કહે છે, હે યોગેશ્વર, હું કયા પ્રકારે નિરંતર ચિંતન કરતો આપને જાણી શકું અને હે ભગવાન, આપ કયા કયા ભાવોમાં મારા વડે ચિંતન કરવા યોગ્ય છો? હવે આપણે સાધક સંજીવનીમાં જે રામસુખદાસજી મહારાજ વિવેચન કરે છે તે આપણે સાંભળીએ. કથમ વિદ્યામહૈ યોગિંસ્ત્વાં સદા પરિચિંતયન. ભગવાને આગળ સાતમા શ્લોકમાં કહ્યું કે જે મારી વિભૂતિ અને યોગને તત્વથી જાણે છે તે અવિચળ ભક્તિ યોગથી યુક્ત થઈ જાય છે. એટલા માટે અર્જુન ભગવાનને પૂછે છે કે નિરંતર ચિંતન કરતો હું આપને કેવી રીતે જાણી શકું? કેશુ કેશુ ચ ભાવેશુ ચિંતયોસી ભગવન્મયા. આગલા 14મા શ્લોકમાં પણ ભગવાને કહ્યું છે કે જે અનન્ય ચિત્ત થઈને નિત્ય નિરંતર મારું સ્મરણ કરે છે તે યોગીને હું સુલભતાથી પ્રાપ્ત થઈ જાઉં છું. પછી નવમા અધ્યાયના 22મા શ્લોકમાં પણ કહ્યું છે, અનન્ય ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમં વહામ્યહમ. અનન્ય ભક્તો નિરંતર મારું ચિંતન કરતા રહે છે અને તેમનો યોગક્ષેમ હું વહન કરું છું. આ રીતે ચિંતનનો મહિમા સાંભળીને અર્જુન કહે છે કે જે ચિંતનથી હું આપને તત્વથી જાણી લઉં તે ચિંતન હું ક્યાં ક્યાં કરું, કઈ વસ્તુ, વ્યક્તિ, સ્થળ, કાળ, ઘટના, પરિસ્થિતિ વગેરેમાં હું આપનું ચિંતન કરું. અહીં અર્જુને તો પૂછ્યું કે હું ક્યાં ક્યાં, કઈ કઈ વસ્તુ, વ્યક્તિ, સ્થાન વગેરેમાં આપનું ચિંતન કરું, પરંતુ ભગવાને આગળ ઉત્તર એ આપ્યો છે કે જ્યાં જ્યાં પણ તું ચિંતન કરે ત્યાં ત્યાં જ તું મને સમજ. એનો અર્થ એ છે કે હું તો સર્વ વસ્તુ, વ્યક્તિ, સ્થળ, કાળ, ઘટના વગેરેમાં પરિપૂર્ણ છું, એટલા માટે કોઈ વિશેષતા, મહત્તા, સુંદરતા વગેરેને લીધે જ્યાં જ્યાં તારું મન જાય ત્યાં ત્યાં મારું જ ચિંતન કર અને ત્યાં એ વિશેષતાને મારી જ વિશેષતા સમજ. કારણ કે સંસારની વિશેષતાને માનવાથી સંસારનું ચિંતન થશે, પરંતુ સંસારના તમામ પદાર્થોમાં ભગવાનની વિશેષતા માનવાથી ભગવાનનું જ ચિંતન થશે. આ રીતે સંસારનું ચિંતન ભગવાનમાં પરિવર્તિત થઈ જશે. અર્જુનના માધ્યમથી આપણને જાણવા મળ્યું કે ભગવાન સર્વત્ર છે, બધી જ જગ્યાએ છે. જ્યાં જ્યાં સારી વસ્તુ દેખાય છે ત્યાં ત્યાં ભગવાનનું જ સ્મરણ કરવું જોઈએ, ભગવાન જ છે એવી ભાવના કરવી જોઈએ. ભગવાન સિવાય કશું જ છે નહીં. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.